નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. તમે જ્યારે વિડીયો જોતા હશો એટલે હવે આપને ખ્યાલ જ હશે કે cce ના કોઈ નવા ઉમેદવારો આવ્યા હશે, તો એની પાસેથી આપણે cce ના પેપર વિશેની માહિતીઓ લઈએ. બેન, તમારે cce નું પેપર ક્યારે હતું?
સોળે તારીખે હતું મારું પેપર.
બરાબર.
અને બીજી શિફ્ટમાં બાર વાગ્યાની.
અને કઈ શિફ્ટમાં હતું? બાર વાગ્યાની શિફ્ટમાં તમારું પેપર હતું.
હા.
તો આજે cce નું તમે પ્રિલિમ પરીક્ષાનું પેપર ભરી આવ્યા, એની અંદર તમારે કેવો પ્રશ્નો પૂછાણા એના વિશે અમારા દર્શક મિત્રોને, જે લોકોને હજી cce ની પરીક્ષા આપવાની બાકી છે, એ લોકોને ખાસ સૂચન આપણે કરીએ કે ભાઈ કયા કયા ટોપિક પૂછાણા હતા અને કેવી કેવી રીતે પૂછાણા હતા.
હમ હમ હા હા.
જેમ કે આપણે એની અંદર ચાર વિષયો છે, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, મેથ્સ છે અને reasoning છે. તો બેન, તમે પેપર ભરવાની શરૂઆત ક્યાંથી કરી હતી?
મેં પેલા તો ઇંગ્લિશ અને ગુજરાતીથી શરૂઆત કરી હતી.
બરાબર
મારું એવું હતું કે કઈ નહીં તો દસ થી બાર મિનિટમાં તો પૂરું કરી જ દેવું છે ઇંગ્લિશ ગુજરાતી.
બરાબર
અને પછી મેં reasoning કર્યું હતું સ્ટાર્ટ અને છેલ્લે મેં.
બરાબર. તો આજે ઇંગ્લિશ અને ગુજરાતી તમે પહેલેથી ટાર્ગેટ લઈને ગયા હતા કે ભાઈ બાર મિનિટમાં તો, કારણ કે આપણી પરીક્ષાની અંદર સિક્સટી મિનિટમાં હંડ્રેડ ક્વેશ્ચનના જવાબ દેવાના હોય છે અને મેથ્સ ને reasoning છે એ ગણતરીવાળી બાબતો આવે કે એની અંદર આપણે ગણતરી કરવી પડતી, એટલે તમે ઇંગ્લિશ ને ગુજરાતીને ટાર્ગેટ કર્યો હતો.
હા. હા, હોય છે. હા. કરી.
તો ગુજરાતીમાં કયા કયા ટોપિકના પ્રશ્નો પૂછાણા હતા?
હા. ગુજરાતીમાં મારે સમાનાર્થી હતા, સમાસ હતા, પછી ઇંગ્લિશનું ટ્રાન્સલેશન હતું, એવા બધા ગ્રામરના જે જે
બરાબર બરાબર. એટલે વિરોધાર્થી હશે, રૂઢિપ્રયોગો,
હા, રૂઢિપ્રયોગ હતા, કહેવત હતી એક.
બરાબર. એવી રીતના તમને એની અંદર એવા પ્રશ્નો પૂછાય. તો પછી ઇંગ્લિશમાં કેવા કેવા અને ગુજરાતીનું લેવલ કેવું હતું?
પૂછાણા. ગુજરાતીનું લેવલ આમ જોઈએ તો આમ માપનું જ હતું એમ, ઈઝી હતું ઘણું એમ.
બરાબર. એ તો કેવું છે બેન કે જેને તૈયારી કરી હોય એને ઈઝી જ લાગે બધું, બરાબર છે.
હા.
તો ઇંગ્લિશ ઇંગ્લિશનું લેવલ કેવું હતું?
ઇંગ્લિશ થોડું એવું મીડિયમ હતું, બહુ સહેલું ન કહી શકાય, બહુ હાર્ડ ન કહી શકાય.
બરાબર બરાબર. એટલે કે એમાં તમને કયા કયા ટોપિકના ક્વેશ્ચન પૂછાણા હતા?
પૂછાણા એમાં પેસેજ હતો એક તો, અને સિનોનિમ્સ હતા, સમાનાર્થી વિરુદ્ધાર્થી, અને ટેન્સ હતો.
બરાબર બરાબર બરાબર. પછી આ સિનોનિયમ્સ, એન્ટોનિયમ્સ, પછી ટેન્સ હશે, બરાબર.
હમ.
પછી આર્ટિકલનો ક્વેશ્ચન હતો કોઈ?
નહીં, આર્ટિકલ નહોતું.
આર્ટિકલ નતો, બરાબર છે.
હમ.
તો કોમ્પ્રિહેન્શન
હા, કોમ્પ્રિહેન્શન ને એવું હતું.
એ કેટલા માર્કમાં તમને ક્વેશ્ચન પૂછાણો હતો? એ કોમ્પ્રિહેન્શનમાં બે ક્વેશ્ચન હતા, બરાબર.
બે ક્વેશ્ચન હતા એના. હા.
તો તમે પેલા ગુજરાતી કરેલું, પછી ઇંગ્લિશ કરેલું, પછી તમે reasoning ઉપર આવ્યા કે મેથ્સ ઉપર?
ઇંગ્લિશ કર્યું હતું. પછી તો મેં reasoning જ કરેલું.
બરાબર. તો reasoning માં કેવા કેવા ટોપિક હતા એમ?
reasoning માં વિઝ્યુઅલ reasoning ત્રણથી ચાર માર્કનું હતું.
બરાબર, હા હા.
સિરીઝ હતી, પછી
પછી ડીઆઈ ના પ્રશ્નો હતા, બરાબર.
ડીઆઈડીએસ હતા.
પછી બ્લડ રિલેશન,
નહીં, બ્લડ રિલેશન હતું.
એટલે કે તમારી પરીક્ષામાં બ્લડ રિલેશનનો ક્વેશ્ચન જ નતો. એટલે દર્શક મિત્રો, આપણે એ પણ જોવાનું છે કે ઘણી ઘણા પેપરની અંદર બ્લડ રિલેશનના ચાર થી પાંચ પ્રશ્નો હોય છે અને ઘણા પેપરની અંદર કોઈ પ્રશ્ન જ નથી, બરાબર છે.
ક્વેશ્ચન જ નહોતો. હા.
પછી તમે એ reasoning પતાવી અને મેથ્સ ઉપર ગયા, તો મેથ્સનું લેવલ કેવું હતું?
હા. હા, મેથ્સ.
કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને મેં ઇન્ટરવ્યુ લીધા ને એની અંદર મને એવું જાણવા મળે છે કે મેથ્સનું પેપર થોડુંક ટફ હોય છે, તો તમારે કેવું આવ્યું હતું?
હમ. હા, પણ મારું મેથ્સનું લેવલ મીડિયમ હતું. એટલું બધું જે બધાને પૂછાય છે એટલું મેં મેથ્સ હાર્ડ નહોતું.
બરાબર,
મારી reasoning થોડુંક દસ થી પંદર માર્કનું હાર્ડ હતું, એવું કહી શકાય એમ.
એવું એવું કહી શકાય, બરાબર છે.
હા.
તો તમે આ જે પરીક્ષાઓ છે, તમે આખું પેપર જોયેલું છે? આપણે સો એ સો ક્વેશ્ચન તમને જોવા મળી ગયા?
હા. હા, મેં
કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને આખું પેપર જ નથી પૂરું થતું.
હા.
તો આ પેપર પૂરું થયું એના માટેનો શ્રેય તમે કોને આપો છો?
હમ.
કે ભાઈ માની લો કે મારું આખું પેપર જોવાનું, એમાં પણ કંઈક આપણે કરવું પડે ને, એમ શું કર્યું તમે એવું?
હમ. મેં તો મોક ટેસ્ટ ભરી હતી અહીંયા જય કેરિયરની, અને મોટામાં મોટો શ્રેય કહી શકું તો મને જય કેરિયર એકેડેમીની જે પચાસ પેપર સેટ પેપર હતા એનો મને મોટા મોટો ફાયદો રહ્યો છે.
બરાબર, હા, બરાબર બરાબર. એટલે તમે ઓનલાઈન જ પેપર ભર્યા હતા કે ઓફલાઈન પણ ભરેલા છે?
ઓફલાઈન પણ મેં ભરેલા છે પેપર, પણ એની કમ્પેરિઝનમાં મને જય કેરિયરની જે પચાસ પેપર સેટનો ઘણો ફાયદો રહ્યો છે.
બરાબર બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો, આ બેનનો જે આપણે ઇન્ટરવ્યુ લીધો એમાં આપણને એ વાતનો ખ્યાલ આવ્યો કે ભાઈ જો તમારે પેપર પૂરું નથી થતું, બરાબર છે, જો તમારે પેપર પૂરું કરવું છે તો મેક્સિમમ પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર છે.
હમ. હા.
અને એ પ્રેક્ટિસ કરી અને તમારે પેપર ભરવા જશો તો તમે સરળતાથી પેપર ભરી શકશો.
હમ.
બીજું, પેપર ભરતી વખતે આપણને એ ખ્યાલ આવે કે આ મુદ્દો મારે સ્કીપ કરવાનો છે, આનો મારે જવાબ આપવાનો છે, બરાબર છે. કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામ એવી છે કે એની અંદર આપણને સ્કીપ કયો ક્વેશ્ચન કરવો એ પણ આવડવું જોઈએ.
હમ.
અને ખાસ વાત, જે લોકોને પરીક્ષા બાકી છે તેના માટે જય કેરિયર ઓનલાઈને પચાસ રૂપિયામાં cce ના પચાસ પેપર આપે છે, એટલે કે કુલ પાંચ હજાર જેટલા ક્વેશ્ચનો તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ ના જોજો, તુરંત જ Jay career online play store ઉપર જઈ અને જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પચાસ પેપર તમે ભરો અને એમાં ત્રણ પેપર તો ફ્રી જ છે. તમારો બેન ખૂબ ખૂબ આભાર આ માહિતી આપવા બદલ. અને આજે વિદ્યાર્થીઓને આપણે તમે જેમ વાત કરી કે એને પ્રેક્ટિસ સૌથી વધારે કરવી પડશે, અને તમે માહિતી આપી એનાથી ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ આવશે કે ભાઈ, મારે હવે પેપર કેવી રીતે ભરવું.
સૌથી મહત્વની છે. હમ.
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much. જય હિન્દ, વંદે માતરમ.